હારીજ નગરપાલિકામાં ચાલતી લોલિયાવાડી. પાટણ જિલ્લાના હારીજ ગામના લોકો દ્વારા પાટણ કલેક્ટર સાહેબને લેખિતમાં રજૂઆત કરાઈ. હારીજ નગરમાં ગટરનું ગંદકીના દૂષિત પાણી ગામ તળાવમાં ઠાલવાતા બંધ કરાવવામાં આવે તેવી પાટણ જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી. કામમાં ભ્રષ્ટાચાર પણ થયો હોય તેવું પણ લોકમુખે ચર્ચા ચાલી રહી છે. પર્યાવરણ અને તળાવની આજુબાજુના રહેણાંક વિસ્તારમાં આરોગ્યનું ગંભીર નુકસાન થાય તેવી ભીતિ સેવાઈ રહી છે. બાજુમાં આવેલ હનુમાનજી મંદિર અને રામજી મંદિર તેમજ નગરદેવી સિકોતર માતાના મંદિરે ભક્તો અને દર્શનાર્થીઓની લાગણી દુભાય તેવું પ્રતીત થાય છે. તેમજ જળચર પ્રાણીના જીવને જોખમ ઊભું થવાની શક્યતા રહેલી છે. સરકારશ્રીએ નગરપાલિકાને તળાવ અને બ્યુટિફિકેશનની પાંચ કરોડની ગ્રાન્ટ ફાળવેલ છે. નગરપાલિકા ગંદી ગટર તળાવ બનાવી અને પ્રજા ત્રાહિમામ પુકારી રહી છે, ત્યારે તાત્કાલિક અસરથી પગલાં લેવામાં આવે તેવી ગામ લોકોને માંગ ઉઠવા પામી છે.
જેસીબી કામ કરતું હતું ને આ ને તેના બધું લીધું હોત ને સારું.